શહેર પાણીગેટ દરવાજા ખાતે મુસ્લિમ સમાજના નવયુવાનો, અગ્રણીઓ અને ધર્મગુરુઓની ઉપસ્થિતિની અંદર જે વડોદરા શહેર ભાયલી ખાતે એક ધાર્મિક પર્વ ઉજવણીના માટે એક બેન દીકરી જે જઈ રહી હતી, એના ઉપર જે અમાનુષ બળાત્કાર કરવામાં આવ્યો, એ બળાત્કારને લઈને આજે મુસ્લિમ સમાજ, સમગ્ર મુસ્લિમ સમાજ સખ્ત શબ્દોમાં એને પહેલાં વખોડી કાઢે છે. અને આજે દુઃખ સાથે વાત કહેવી પડે છે કે ધાર્મિક પર્વની અંદર જ્યારે દીકરી જતી હોય ને એ આસ્થાની સાથે જતી હોય ને એની સાથે કોઈ આવું કૃત્ય કરતો હોય, એવા કૃત્ય કરવાવાળાને સજા તો થવી જોઈએ, પણ સજાની પ્રધાનની અંદર અમે એવું કહીએ છીએ કે એવા નરાધનને અમે ફાંસી આપો એ અમારી માંગણી છે. કે એના પહેલાં પણ નવલખી ખાતે આવી જ એક ઘટના બની હતી અને એ ઘટનાના આજે વર્ષની ઉપર થઈ ગયું છે, પણ એ ઘટનાની અંદર ફક્ત અને ફક્ત પબ્લિસિટી મેળવવા માટે રાજકીય પરિબળો એ લોકો આટલું કહે છે કે ફાંસી આપો, ફાંસી આપો, પણ એની સામે આ ભારત દેશની અંદર કાયદાની અંદર સંશોધન નથી અને કોઈને ફાંસી થતી નથી અને કડકમાં કડક સજા પણ નથી થતી, જેના અનુરૂપની અંદર આવી ઘટનાઓ બીજી વાર પણ બને છે. અને જો આ ઘટનાની બીજી વાર બને અને ફરીવાર ના બને એના માટે અમારે સરકારશ્રીને એવું છે કે તમે જે પણ આ કૃત્ય કર્યું છે એને ફાંસી થવી જોઈએ. અને સાથે એવું કહેવું જોઈએ કે જે પણ માણસ કૃત્ય કરવા વાળો છે ને એ માણસ છે, એને કોઈ ધર્મની સાથે તમે ના લેવું જોઈએ કે કયા ધર્મનો છે. એ કૃત્ય કરવા વાળો માણસ જે પણ હોય એને સજા થવી જોઈએ. એને ધર્મની સાથે લઈને આ દેશની અંદર ભેદભાવ અને એકતાને અખંડતાને જે નુકસાન પહોંચાડે એ વસ્તુને લઈને મારે ખાસ
રાજકીય પરિબળોને કહેવાનું હોય કે આવી ઘટનાઓની અંદર અમારો ફક્ત એક જ ઉદ્દેશ હોય કે સજા મળવી જોઈએ, પણ આ ઘટનાને કોઈ રાજકીય રૂપ ના આપે એ મારે રાજકીય નેતાઓને એક અપીલ છે. અને સમાજ વતી આ જે ઘટના બની છે એ ઘણી દુઃખની વાત છે. અમે અલ્લાહથી દુઆ કરીએ છીએ કે આવી જે ઘટનાઓ બને છે એના પરિવારો પર કેવી આફત આવી પડી હોય એવા તમે મુસ્લિમ સમાજ એમની પડખે છે અને અમે ગુનેગારને ફાંસી થાય એવી માંગણી સાથે આજે સમગ્ર મુસ્લિમ સમાજ સખ્ત શબ્દોમાં વખોડીને આજે અહીંયા ઉપસ્થિત થયા છે. એની અંદર અમારા મુફ્તી ઇમરાન સાહેબની સાથે ધર્મગુરુઓ અને મુસ્લિમ સમાજના વિવિધ સંસ્થાઓના, જમાતે ઇસ્લામ હિન્દના અનવર ઇન્દોરી સાથે ઘણી બધી સંસ્થાઓના લોકો આજે ઉપસ્થિત થયા છે. ફક્ત એ જ આશયથી ઉપસ્થિત થયા છે કે ગુનેગારને ફાંસી થવી જોઈએ.
ગુનેગારોને ફાંસીની સજા થવી જોઈએ, આપ શું માનો છો? જે રીતે આખી આ ઘટના થઈ, એક દીકરી, એક સોળ વર્ષની બાળા, જેને હજુ દુનિયાની શરૂઆત પણ નથી કરીને આ પ્રકારનું કૃત્ય આચર્યું છે, શું થવું જોઈએ, શું માનો છો?
આ જે કૃત્યુ છે તે એક હવસખોરે કર્યું છે કે ચંદ લોકો છે તે લોકોએ કર્યું છે. એ લોકોની અંદર ઇન્સાનિયત પણ નથી ને માણસાઈ પણ નથી. અગર એ લોકો જો ઇન્સાન હોતા તો આ કોઈની છોકરી સાથે, કોઈની દીકરી સાથે ના કરી લેતા. ને અમારા નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ જે જેના માનવા વાળા અમે લોકો ફોલોવર છે, એ એમની સુન્નત અને શરીયત માને છે. એ અમારા નબીના ઉદ્દેશ છે કે કોઈની બી દીકરી હોય તે તમારી દીકરી છે. એક સહાબી આવ્યા, હમણાં એવું કીધું કે મને સેક્સ કરવાની ભાવના જાગે છે તો હું શું કરું? સહાબા ગુસ્સે થઈ ગયા. સહાબાને અલ્લાહના રસૂલ અમારા નબી સાહેબે શાંત કરી દીધા અને એમને સમજાવ્યો કે જો કોઈની બેન એ તારી બેન છે, કોઈની માં એ તારી માં છે, કોઈની માસી એ તારી માસી છે, શું તારી માસી સાથે તને કોઈ કરે તો સારું લાગશે? એને કીધું નહીં, કે હું તોબા કરું છું. અમારા નબી સાહેબે તો આટલી સારી રીતે સમજાવી દીધું છે કે દુશ્મનની જે દીકરી હતી તેના માથા ઉપર ચાદર નાખી અને તેને પોતાની પાસે બેસાડીને કીધું કે હું તારો બાપ છું, હું તારી રખવાલી કરીશ. એ અમારા નબીના ઉદ્દેશ છે. જે આ બરોડા ભાયલીની અંદર જે વસ્તુ થઈ છે તે ટોટલ ગલત છે અને એ જે બી થઈ રહ્યું છે, જે પૂરા મુસ્લિમ સમાજ એના માટે ટોટલી વિરોધ કરી રહ્યું છે. એને ફાંસી આપો. ને દુનિયામાં, ભારત દેશમાં ખાસ કરીને જેટલા બી આવા બનાવો બનતા હોય તે લોકોને ફાંસી જ થવી જોઈએ, ચાહે તે કોઈ બી ધર્મ સાથે, કારણ કે એનો કોઈ ધર્મ હોતું જ નથી. ધર્મ એક જ છે જે કોઈને તકલીફ ના આપે. જે કોઈ બી ધર્મ, કોઈ ધર્મ એની અંદર ઇજાજત આપતું નથી, પરમિશન આપતું નથી કે કોઈને તકલીફ આપો. ને આ બધાથી મોટી તકલીફ છે કે એક છોકરીને વીંધી નાખી અને તેના સાથે એવું.
આ જે આરોપી છે, તમામ આરોપી પકડાઈ ગયા છે, હવે શું સજા થશે? કારણ કે જે હવે કેસ ચાલશે, ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચાલવો છે, શું માનો છો?
ફાસ્ટેગમાં બી ફાસ્ટેગ ચલાવવું જોઈએ અને તેને તાત્કાલિકના ધોરણે જેટલા આટલા અંદર જેલોમાં બંધ છે તે લોકોને બી ફાંસી આપો ને જે હમણાં બંધ જે બન્યો છે બનાવ તે લોકોને બી ફાંસી.
તેઓ આપ જુઓ કે એક સિનિયર સિટીઝન કાકા છે, તેમની સાથે. ચાચા, શું કહેશો, શું કઈ રીતે જુઓ છો આખી ઘટના?
અમે તો એ કહીએ છીએ તો અમારી એમની દીકરી અમારી દીકરી છે ને એમને જે દુઃખ આવેલું છે, અમે એમની સાથે છે. અમે કહીએ છીએ આવા બળાત્કારોને ફાંસી જ આપી દો, કે ફાંસી સિવાય કોઈ રસ્તો નથી. અમે ગવર્મેન્ટને કહીએ છીએ ફાંસીની સજા આપો એને, માફ ના કરાય એને. કોઈ સજા વીસ વર્ષની ત્રીસ વર્ષ વળી છૂટીને આ જાનવરપણું કરશે, એટલે એને ફાંસીની સજા આપી દો એને. અમારી એ જ માંગ છે મુસ્લિમ સમાજની.
બિલકુલ, મુસ્લિમ સમાજની હવે એક જ માંગ છે.